રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે. ગત 24 કલાકમાં રાજ્યના 130 તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યના 30 તાલુકામાં 1 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે. તો વડોદરાના ડભોઈમાં 6 ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. છોટાઉદેપુર, સંખેડામાં 5, આ ઉપરાંત સુરત, વલસાડ, ડાંગ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠામાં પણ વરસાદ વરસ્યો છે. એક જ રાતમાં ડભોઈ શહેરમાં 6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. વરસાદ થતાં જ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. તો અસહ્ય ઉકળાટ અને બફારાથી લોકોને રાહત પણ મળી હતી. પહેલા જ વરસાદમાં નીચાણવાળી સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. ઉમા સોસાયટીમાં લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસ્યા હતા, જેથી તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠવા પામ્યા છે. ચોમાસું ભલે મોડું આવે, પરંતુ આવતીકાલ એટલે કે 15થી 20 જૂન સુધીમાં તીવ્ર થંડર સ્ટ્રોમ થવાની પણ શક્યતાઓ છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, ભાવનગર અને અમરેલીમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. એ સિવાય સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. એટલે કે ગુજરાતમાં 20 જૂન સુધીમાં ચોમાસું પહોંચશે. એ પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ યથાવત રહેશે.
આપ જોઈ શકો છો કે પહેલો સિઝનનો વરસાદ છે, એમાં તો ઘૂંટણની ઉપર ઉપર પાણી ભરાઈ ગયા છે. પ્રી મોન્સૂન કામગીરી નગરપાલિકાએ કરેલી છે અને કેવી કરી છે તેના ઉપર આ પ્રશ્ન ઉઠે છે, કારણ કે રાત્રે 3 વાગ્યાના અમારા બધા કુટુંબીજનો જાગીએ છે, ગાદલા પલળી ગયા છે, ઘર વખરી બગડી ગઈ છે, પાણી ઘરમાંથી બહાર કાઢી રહ્યા છે. આખા ડભોઈનું પાણી આટલા નાના નાના ભૂંગળાઓમાંથી બહાર નીકળી રહ્યું છે. પૂંજીબા સોસાયટી, આયુષ સોસાયટી, પેલી બાજુ ઇન્દ્રપુરી, સરિતા, એ બધાનું પાણી પટેલવાડી આગળ જે સ્લેબ ડ્રેન બનાવ્યો છે ત્યાંથી નીકળી રહ્યું છે. અહીંયા આગળથી બીએપીએસના મંદિર આગળથી, બીએપીએસ આગળ જે હોટલ છે ત્યાંથી ક્રિષ્ના કાઠિયાવાડી હોટલ છે ત્યાં આગળ એક જ ભૂંગળું છે અને આટલા આમતા એક ભૂંગળામાંથી આખા ડભોઈનું પાણી નીકળી રહ્યું છે. નગરપાલિકાને એવી વિનંતી છે કે આ જે દબાણો છે તે દબાણો તમે હટાવો, વરસાદી કાસ ચોખ્ખી બનાવો, વરસાદી કાસ પહોળી કરો અને સ્લેબ ડ્રેન અને નાળા પાક્કા બનાવો. તો અમને આ દર વર્ષે જે કષ્ટ ભોગવવું પડે છે, જે વેઠવવું પડે છે, એ તમે આગળ આવો તો તમને ખબર પડે, અમારા ઘરમાં રહી જુઓ તો તમને ખબર પડે કે કેવી તકલીફ પડે છે. નગરપાલિકાને વિનંતી કે બધા નાળા સિંગલ સિંગલ જે ભૂંગળા છે તે હટાવો, વરસાદી કાસ મોટી બનાવો, દબાણો હટાવો અને સ્લેબ ડ્રેન બનાવો.